મીડિયાની વચ્ચે જાહેરમાં ચર્ચા કરવા માટે આપણા અમરેલીના જનપ્રતિનિધિ રાજ્યના નાયકો મુખ્ય દંડક માનની કૌશિકભાઈ વેકરિયાને ગઈકાલે સવારે જાહેર મોતરું આપ્યું હતું કે કૌશિકભાઈ રખે ને અમારી ચૂક થાય ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓએ તમારા વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને જે ફરિયાદ કરી છે અને ફરિયાદમાં જે ગંભીર મુદ્દાઓને ઉપસ્થિત કર્યા છે કે કૌશિકભાઈ તમારી છત્રછાયા નીચે ગામે ગામ દારૂની આટડિયું ખોલાણી છે પોલીસ હપ્તા ઉઘરાવતી હોય એવું તો સાંભળું હતું આ લોટકા ધારાસભ્ય એને પોલીસ પાસેથી હપ્તા ઉઘરાવવાનું ચાલુ કર્યું એવું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શેત્રુજી નદીમાંથી સરકારને રેતીની રોયલ્ટી મળે અને મારા જિલ્લાના ગરીબ માણસ એના ઘરના ઘરનું સપનું ચાલુ થાય એની અમે વારંવાર માંગણી કરી પણ શેત્રુજી માથી કાયદેસર રેતી ખનનની મંજૂરી ન અપાવી ઈકો ઝોન માં રેતી શેત્રુજીના બટને તાળું મરાયું અને એ રેતી ખનન માફિયાઓની છત્રછાયા નીચે ભૂલા ફેલા છે એનો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ ઉઠાવ્યો છે કોન્ટ્રાક્ટર પાસેથી કમિશન કોણ લે છે એવો સવાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ તમારી સામે ઉઠાવ્યો છે ત્યારે આ સાત મુદ્દાઓ આ અસલી પત્રની જાહેરમાં જનતાનો ચર્ચાનો ચોરો એવો કાર્યક્રમ અમે નિષ્પક્ષ રીતે આયોજિત કર્યો રખે ને અમારી ચૂક ન થાય એટલે અમે એને વિનંતી કરી છે કે માનની કૌશિકભાઈ આપ આજે સાંજે છ વાગે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં આવો અને તમારા ઉપર તમારી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ જે કાંઈ આરોપ લગાવ્યા છે રખેને ખોટા હોય તો એની ભૂલા ચર્ચા છે કૌશિકભાઈ આજ ગામમાં ઓડિયાની અંદર હિચકનું નાનું બાળક પણ સવાલ પૂછે છે કે આ ગાયકવાડના ગામડા જીવરાજ મહેતાની જન્મભૂમિ કર્મભૂમિ એવા અમરેલીની અંદર સિત્તેર વર્ષના ઇતિહાસમાં કોઈ કુંવારી કન્યાનો આખા ગુજરાતે વરઘોડો નથી જોયો તમારા રાજમાં આ કુવારી કન્યાનો વરઘોડો કોને કાઢો એ સવાલ છે માન્ય કૌશિકભાઈ એક નિર્દોષ દીકરીને કોના ઈશારે પગમાં પાટેવડાવીને પગમાં પટ્ટા માર્યા એ અમરેલી અને ગુજરાતની જનતાના મનમાં સવાલ છે પ્રખ્યાને આપ નિર્દોષ હો તો આ મંચ ઉપરથી અમારે તમારી માફી માંગવી એટલે આજે એકસેટ છ નાટકોરે ટ્વિટર હેન્ડલ ઉપર ફરીથી અસલી પત્રની જાહેરમાં ચર્ચાના ચોરે ભાઈ કૌશિક રાજકમલ ચોક તમારી રાહ જોઈ રહ્યો છે એવું મેં નિવેદન કર્યું છે અને અપેક્ષા રાખું કે કૌશિકભાઈ જરૂરથી

જાહેર જીવનના સેવક તરીકે એક રાજકીય અને સામાજિક કાર્યકર્તા તરીકે આ મંચ ઉપર સર તમારી માફી માંગતા હું શરમની અનુભવ અને અપેક્ષા રાખું કે માનની કૌશિકભાઈ વેકરિયા અમરેલીના જનપ્રતિનિધિ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારમાં નાયબ મુખ્ય દંડક આપણી વચ્ચે વહેલા વહેલા આવે અને આ જાહેર ચર્ચાના ચોરે એના ઉપર લાગેલા આરોપો એની વિશે વિસ્તૃત ચર્ચા મિત્રો આપ સૌ ઉપસ્થિત છો એક જાહેર જીવનના કાર્યકર્તા તરીકે રાજકીય આચરો હેઠે ઉતારી અને બિન રાજકીય ચર્ચાના મંચ ઉપર ભાગીદાર થવા આવ્યા છો બધા મીડિયાના મિત્રો